પણ હવે ખબર નહીં માણસોને ક્યાં પહોંચવું અને ક્યાં ના પહોંચવું. આપણે આન્સર આપીએ તો પણ પ્રોબ્લેમ છે, ન આપીએ તો પણ પ્રોબ્લેમ છે. કંઈ વાંધો નહીં, જે લોકો અમને સમજે છે અને માને છે એ લોકો ઓલરેડી આવા ક્વેશ્ચન કરતા પણ નથી અને ક્વેશ્ચનના આન્સર આપીએ ત્યારે એવી રીતના એ ખરાબ કમેન્ટ પણ નથી કરતા. મને એવું ખુદને એવું લાગ્યું કે ભાઈ અમને મૂર્ખમાં ગણે છે, એટલે મારે થોડોક આ જવાબ આપવો જરૂરી સમજો. બાકી બીજું કંઈ આપણે કહેવાનું ઇન્ટેન્શન નથી.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જીનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને? તો વાંધો નહીં. વાગી ગયા છે કેટલા? 6:30 એક્ઝેક્ટ વાગ્યા છે. જો, એક્ઝેક્ટ 6:30 વાગ્યા છે અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ફટાફટ. અને સિયાભાઈ ભાઈ આજ 5 વાગ્યામાં જાગી ગયા હતા, કેમ કે એમનું કંઈ ટાઈમ ટેબલ છે નહીં, ગમે ત્યારે જાગે હતા. આજ 5 વાગ્યામાં જાગી ગઈ હતી, તો મેં 6 વાગે પહેલાં નાહી લીધું અને અત્યારે બેનને પાછા સુવડાવ્યા છે. તો મેં કીધી સૂતી છે ને ત્યાં સુધી હું ચા પાણીને નાસ્તો કરી લઉં અને કપડાં પલાળી દીધા ધોવા માટેના, કેમ કે હાથે ધોવાના છે અને લિક્વિડમાં પલાળીને રાખી દઈએ તો ચા નાસ્તો કરે ત્યાં સુધી પલળી જાય, તો ફટાફટ ધોવાઈ જાય આપણા કપડાં. તો બસ આવું કંઈક અટાણમાં રૂટીન ચાલુ થઈ ગયું છે આપણું. સિયા બેબીનું ટાઈમ ટેબલ બદલાઈ ગયું, એમાં બધું ઇધર ઉધર ઇધર ઉધર થતું હતું, તો બધા વહેલા વહેલા થવા માંડ્યા. સાબજી પણ નાહી ધોઈને ફ્રેશ થવા ગયા છે. હમણાં એ નાહી ધોઈને ફ્રેશ થઈને આવે પછી એ કરી લે દીવાબત્તી, આપણે ચાય બનાવી લઈ. અને ત્યાં સુધીમાં કપડાનું મશીન તો કાલે કર્યું હતું, એટલે આજે કંઈ કપડાનું મશીન પણ કરવાનું નથી. એમને જવાનું છે જે ભેંસ દોવા માટે, કેમ કે દૂધ છે નહીં, છાશ થોડી કેટલી છે, પછી છાશ પણ લેવી પડશે. પણ આજનો દિવસ હજી હાલશે. હા, આજનો દિવસ હાલી જશે, એટલે આજ છાશ નથી લેવી, કાલે લાવશું છાશ. તો બસ આવું બધું છે, બાકી કંઈ અત્યારે યાદ નથી આવતું, જે યાદ આવશે એ પછી કંઈક શેર કરશું તમારા લોકો જોડે. ચલો હવે હું ફટાફટ અહીંયા ચા પાણીનું મુકાઈ ગયું છે મારું, અને હવે એને પેલું કરી નાખું ને તપેલી થોડીક બળી ગઈ હતી ને એટલે ફરતી સાઈડ કડ પેલી છે કાળી કાળી, ઘસવાનો ટાઈમ નથી મળ્યો એટલા માટે. કોઈ એવું ન કહેતા કે પ્રજ્ઞાબેન ગંધારા છે, પણ અવાજ ન કરવો હોય ને તો ધરારથી અવાજ થાય એવું હોય. કોની કોની હારે એવું થાય છે ને કે જો આપણે એમ થાય ને કે આપણે શાંતિથી કરવું છે, અવાજ નથી કરવો, એટલે થોડીક વાર વધારે હોય તો અવાજ થાય તમારાથી. બસ મારાથી એવું ઘણી વાર થાય કે જાણી જોઈને આપણે એમ થાય ને કે અવાજ નથી જ કરવો, ખખડાવવું નથી, આપણે દેશી ભાષામાં કહીએ તો ધરાર ખખડે. અને એક હાથે ખોલું છું એટલે થોડું વધારે ખખડે. કંઈ વાંધો નહીં, ચલો ચા બની જાય પછી ચા પાણી નાસ્તો કરી લઈ. સાબજી આવે એટલે તમારા લોકો જોડે મુલાકાત કરશે.
તો નવી સવારના રામ રામ સીતારામને જય શ્રી કૃષ્ણ. આમ તો જો કે પ્રજ્ઞા ઇન્ટ્રો કરી જ નાખ્યું છે અને હારો હારો હવે આજે સવાર સવારમાં બધું કામ લગભગ કાઢી નાખ્યું લાગે છે.
બધું નીકળી
નીકળી ગયું ને?
કચરા પોતા એક જ જગ્યાનું વાસણ રહ્યા હતા ચાલે.
કચરા પોતા વાસણ એક જ, કારણ કે આજે સિયાબેન અમારે જઈ ગયા હતા 5 વાગ્યામાં. 5 વાગ્યામાં જઈ ગયા એટલે 6:30, કેટલા 6:30 વાગી ગઈ છે કા 6:30 સુધી એ રમીને પછી હોઈ ગઈ. એટલે કીધું હાલો હવે મેં હા પ્રજ્ઞા કે ઘા કાઢી લઈએ આપણે, બરોબર ને?
એકદમ
અને બાકી આપણો અવાજ થોડોક એવો હવે માઇલ્ડ એવો ખુલ્લો છે, કારણ કે હવે ગઈકાલે કીધું તો એમ પ્રજ્ઞાએ કે શરદી પાકી ગઈ છે, તો એવું લાગે છે મને, કારણ કે હવે કફ નીકળે છે ધીમે ધીમે બહાર, કફનો પ્રકોપ ઓછો થતો જાય છે, તો હવે મટવી જોઈએ. હે?
એકદમ સાચું. મેં કીધું હતું ને કે પાકી જાય શરદી એટલે ફટાફટ મટી જાય.
હું
અને આમાંથી મારો કંસાર ખાતા જીવ નથી આવેલો મારો, કેમ કે ચોખાનો લોટ કાચો કહેવાય ને, તો ખવાય કે નહીં એ નથી ખબર, એટલે એટલો કમસો ચાખી લીધો. તમે કોમેન્ટ કરીને કહેજો કંસાર ખવાય કે ન ખવાય, ચોખા કાચા હોય ને.
લાડ નહીં, વાલો વાલી જમે રે કંસા.
લાડો લાડી.
લાડો નહીં પણ વાલો વાલી. હું એકવાર ગાયું તું.
આ ઈ આપણે ગાયું હતું એકવાર, લાડો લાડી જમે રે કંસાર.
તે નાસ્તો કરી લીધો જ ને?
આપણે નાસ્તો થઈ ગયો છે, તમારી ચા ગરમ થઈ છે, ચા થઈ જાય એટલે તમારે નાસ્તો કરવો હોય તો નાસ્તો કરજો અને ચા પીવી તો ચા પીવી.
તો નહીતર પછી ભેં દોવા જવાની સાઈઝ.
ભેંસ તો જાણે દહીં લાવજો આજ.
દહીં
બપોરે ખાવા કાંઈ નથી, બપોરે શેના ભેગું ખાવું, શું ખાવું, રોટલી ઘરની ખાવું, શું યાર ખાવું, શાક બધા તમારા જ છે કઠોળના.
હું તો પણ દાળ બનાવી લેવાય ને.
મગની દાળ,
મગની દાળ હે, ચણા દાળ હે.
નો ખવાય ચણા દાળની
ચણા એટલે ચણાનો લોટ ખવાય ને ચણાની દાળ નો ખવાય?
નહીં, ચણા દાળ લોટ એવો ન ખવાય, ચણા દાળ નો ખવાય, ગેસ થાય એલા,
કોણે કીધું? હે, એટલે ચણાના લોટથી ગેસ નો થાય, ચણાનો લોટ બને છે એમાંથી.
એ કઠોળથી થાય,
એવું છે.
કઠોળ નો
હા છે, હાલો હાલો બીજું હું. અને બાકી અહીંયા આપણો ચા ઉકળી ગયો, તો હાલો પેલા ફટાફટ આપણે છે ને ચા પાણીને બધી પી લઈએ અને પછી ભેંસ દોતા આવીએ અને પછી પાછા આપણે આગળ મળીએ છીએ.
વાગી ગયા છે કેટલા, 4:05. બહુ ઝૂમ થઈ ગયું અને અંધારું હતું તો દેખાણું નહીં. સવારે મળ્યા હતા, સવાર પછી કંઈ કન્ટિન્યુ કર્યું જ નહીં, કેમ કે સિયાબેનને જાયફળ પીવડાવ્યું, પણ મને એમ છે જાયફળ મેં એને નીંદર કરવા હાટું પીવડાવ્યું હતું, પણ જાયફળ એમને ઊંધી અસર કરી એવું લાગે, કેમ કે એ ઊંઘ જ નથી કરી એમને. સવારની એમને છે 15-20 મિનિટના બે જ જોકા માર્યા માર્યા, પછી કાંઈ નહીં. સવાર 5 વાગ્યાની જાગી ત્યારની વાત છે, અત્યારે 4 વાગે, હમણાં 12 કલાક થશે પણ ઊંઘનું નામ નથી. અને ખબર નહીં હવે સાંજે શું હાલત કરે એ ખબર નથી પડતી. સાબજી ઈડલીની ફરમાઈશ કરી હતી કે જે પેલું લાવ્યા છીએ અને ઢોકળાનું ખીરું તૈયાર, ખીરું નહીં સોરી લોટ, આ ગોદડી નથી આવતી, લોટ તૈયાર લાવ્યા છીએ ને એમાંથી બનાવવાનું છે, પણ નક્કી નહીં, અહીંયા પેકેટ રાખ્યું જ છે અમે. જો સિયા બેબી રહે તો બનશે, નહીંતર ચાંદ ભાખરી. અને અત્યારે આપણી બને છે સેવઈ, કેમ કે અત્યારે મને લાગી હતી ભૂખ અને સાહેબજીને ફોન કર્યો હતો તો કે નીકળવામાં જ વધારે મોડું થશે, 6:30 7 જેવું થઈ જશે નીકળતા નીકળતા, તો કે નક્કી નહીં ક્યારે આવું. તો મેં કીધું હું આ બનાવીને તો ખાઈ લઉં, અત્યારે રમે છે ત્યાં, પછી સાંજની વાત સાંજે જોયું જાય શું બને છે સાંજે, રહે હરખી રીતે અને કાં હોઈ જાય નીંદર કરશે તો ઈડલી બનશે, જે ઈદડાનું બેટર છે એ વાળી, અને નહીંતર પછી ચા ભાખરી બનશે. રોટલીનો ટાઈમ રહે નહીં, કેમ કે રોટલી કરીએ ત્યાં સુધી રહે નહીં. જો અત્યારે ચાલુ થઈ ગયા છે બેન.
તો આવું કંઈક છે. આજ ઊંઘ નથી કરીને એટલે બીક છે, બાકી તો ન વાંધો આવે, પણ હવે જોઈએ સાંજ પડે ને સૂઈ જાય છે તો પણ સારી વાત છે. કેમ કે અત્યારે મેં ઘણી ટ્રાય કરી, પારણામાં સુવડાવ્યું, પણ બેનને સૂવું જ નથી કંઈ પણ થાય. અડધી કલાક સતત મેં હિંચકો હાંક્યો, છતાં પણ ન સૂતી. તો કંઈ વાંધો નહીં, ક્યારેક એવું કરે, જોઈએ. બાકી આગળ આગળ જેમ જેમ કન્ટિન્યુ થાય એમ કરીશ. બાકી મળીએ પાછા આગળ. બપોરની 12:30 વાગ્યાની વાત હતી, તમને કીધું હતું એમ, હજી સુધી મેડમ સુતા નતા. બેનને અત્યારે સુવડાવ્યા છે. ઘોડિયું લઈ આવી ગાડીમાંથી અને ઘોડિયામાં ખચેડી ખચેડી અને અત્યારે સુવડાવ્યું છે. જો કેટલી વાર સુધી એ સુવે ખબર નહીં. 2 દિવસથી કેમ એની ઊંઘ હાવ ગાયબ થઈ ગઈ છે ને. સવારમાં વહેલી 5 વાગ્યામાં આજે જાગી ગઈ હતી, કાલ રાતે સૂતી હતી મોડી રાતે એટલી વાર જાગી હતી અને અત્યારે પણ એમ છે. તો ખબર નહીં શું હશે, પણ તકલીફ પણ એવી કંઈ નથી કે જે થતું હોય. અત્યારે મને એવું થયું કે કદાચ ગેસ હશે તો ગેસના ટીપા પીવડાવી દઉં, તો ગેસના ટીપા આપી દીધા, વીટના ટીપા આપી દીધા, કંઈ નહોતું તોય પીવડાવી દીધું બધું. મેં કદાચ એના કારણે ન હોતી હોય કે આમ થતું હોય એમ, પણ હવે ખબર નહીં કેમ એમ કર્યું. જોઈએ બસ, હનુમાનજી મહારાજ બધું પાછું એનું ગાડું હરખું કરી દે, નહીં વાંધો આવે અને નીંદર મનસે કરવા તો સારું છે. અને સાહેબજી નીકળ્યા છે અત્યારે 6:10, તો હવે જોઈએ એ પણ 8 વાગ્યાની આસપાસ આવશે એવું છે. અત્યારે ઈડલી બનાવવાની જ આપણે થોડી ઘણી પ્રોસેસ કરી લઈ. જો કે બેટર નહીં પલાળું, કેમ કે નક્કી નથી બેન કેટલી વાર શું એટલે માટે. પણ એમના માટે જે દહીં દાણાની ચટણી બનાવું છું ને, એમના માટે સિંગદાણા શેકી લઉં અને એમાં પણ મિક્સર હાંકવાનું છે. એટલે રાહ જોઈશ કે હું કરીશ એ ખબર નથી. અને પેલી રૂમમાં સુવડાવી છે, પણ ત્યાં દરવાજો બંધ થાય એવું નથી, કેમ કે પારણું નડશે, ઘોડિયું જે રાખ્યું છે ને. તો જોઈએ, હું પેલા દાણા તો શેકી લઉં, ઠંડા થઈને છાલ ઉખડે ને એવી બધી પ્રોસેસ કરી લઉં. દીવાબત્તી આપણે કરી લીધા છે, પછી રહેશે ને હું છે નીંદર કરી જાય છે, હરખીથી નીંદર કરી લે છે તો નહીં વાંધો આવે, તો પછી બનાવી લઈશ, નહીંતર પછી કીધું એમ ચા ને ભાખરી બની જશે. તો મેં બધાને આગળ કીધું હતું કે બેન ઉઠી જાય તો નહીં કરીએ, તો એ જાગી ગયા. બસ 15-20 મિનિટનું જોકું ખાધું એ ખાધું, ખબર નહીં કેમ આમ કરું છું મારો દીકરો. જોઈએ હવે સાહેબજી આવશે પછી મળશું, કેમ કે આપણે પ્રિપેરેશન થોડીક કરીને રાખી હતી, પણ હવે કાંઈ બનશે નહીં અહીંયા. જોઈએ શું બને છે રસોઈમાં.
8:45 ના 5નો સમય થયો છે ને આપણે આવી ગયા હતા ઘરે. લગભગ 7:45 જેવો સમય થયો હતો ત્યારે પહોંચી ગયા હતા. અને 8:45 ના 5 એટલે કે 1 કલાક પછી આપણે પાછા રૂબરૂ થઈએ છીએ. સવારે મળ્યા હતા એ પછી આપણે સીધા અત્યારે મળીએ છીએ. ઘરે આવીને બ્લોગ કંઈ કન્ટિન્યુ નહોતો થઈ શક્યો, કારણ કે અમારે સિયાબેનની એમને ખબર નથી ઊંઘ ઉડી ગઈ છે કે શું છે. એટલે 5 મિનિટનું જોખું મારી લે ને પછી પાછી જાગી જાય છે. એટલે કીધું સૂતી છે ને તો આપણે કંઈ વધારે ડિસ્ટર્બન્સ નથી કરવું, એમના હિસાબે આપણે કંઈ બ્લોગ કન્ટિન્યુ કર્યો નહોતો. પણ અત્યારે હવે કીધું કે ચલો થોડીક વાર સિયાબેનને એમના મમ્મી ભાઈ સૂતા છે, તો કીધું આપણે બ્લોગ થોડોક કન્ટિન્યુ કરીએ, નહીંતર પછી બ્લોગ આપણો બહુ નાનો થઈ જાય છે. અને પછી તમે લોકો પણ એવું કહો છો, એટલે બધા નથી કહેતા, મીન્સ ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ નથી મજા આવતી નાના બ્લોગ જોવામાં. તો કંઈ નહીં, તમારી ફરમાઈશ ઉપર આપણાથી જેટલું થશે એટલું આપણે કન્ટિન્યુ કરીએ છીએ બ્લોગમાં. અને વાત રહી બીજી કે આપણે ગઈકાલે વિડીયોમાં પ્રેગ્નન્સી વિશેનું અપડેટ, એટલે કે આપણે કીધું હતું કે ભાઈ પહેલી પ્રેગ્નન્સી શું કામે આપણે છુપાવી હતી. અને પછી એના આગળના દિવસે એક વિડીયો આપણે એવો નાખ્યો હતો કે સિયાબેનનો ભાઈ આવશે કે બેન, તો એ વિડીયોમાં કંઈક એક કમેન્ટ્સ હતી કે બધાને ખબર હોય છે કે ભાઈ આટલા ટાઈમમાં સેકન્ડ પ્રેગ્નન્સી કન્સીવ ના કરી હોય, કોમન સેન્સ એ કે, નામ તો મને એક્ઝેક્ટલી યાદ નથી, પણ એ કે કોમન સેન્સ હોવી જોઈએ કે આટલી પ્રેગ્નન્સી આટલા ટૂંકા ટાઈમમાં સેકન્ડ પ્રેગ્નન્સી ના રાખી હોય. હા, તો એ ભાઈ અમને પણ ખબર છે, પણ છતાં પણ તમારામાંથી જ ઘણા બધા લોકોએ ક્વેશ્ચન કર્યા હતા અને આપણે એમનો આન્સર આપવા એ વિડીયો એવી રીતના બનાવ્યો હતો. બીજો કંઈ ઇન્ટેન્શન નહોતો અમારો એ વિડીયો બનાવવામાં. અને વાત રહી હવે શું હતું, હજી એક કંઈક ક્વેશ્ચન હતો, કંઈ નહીં, ચલો ને આગળ હમણાં હું કમેન્ટ્સ બોક્સમાં કમેન્ટ જોઈ લઉં પહેલાં અને પછી પાછો તમારા સાથે રૂબરૂ થાઉં છું કે સેકન્ડ ક્વેશ્ચન કેવો કંઈક હતો. હતો કંઈક પ્રેગ્નન્સીને રિલેટેડ જ હતો, પણ હવે ખબર નહીં માણસોને ક્યાં પહોંચવું અને ક્યાં ના પહોંચવું. આપણે આન્સર આપીએ તો પણ પ્રોબ્લેમ છે, ન આપીએ તો પણ પ્રોબ્લેમ છે. તો હવે ક્યાં પહોંચવું ને એ જ ખબર નથી પડતી. પણ કંઈ વાંધો નહીં, જે લોકો અમને સમજે છે અને માને છે એ લોકો ઓલરેડી આવા ક્વેશ્ચન કરતા પણ નથી અને ક્વેશ્ચનના આન્સર આપીએ ત્યારે એવી રીતના એ ખરાબ કમેન્ટ પણ નથી કરતા. જો કે એ ખરાબ કમેન્ટ ન કહી શકીએ આપણે એમની, પણ એમને એવું કીધું કે કોમન સેન્સ, એટલે કોમન સેન્સ મીન્સ કે આપણે મને એવું ખુદને એવું લાગ્યું કે ભાઈ અમને મૂર્ખમાં ગણે છે, એટલે મારે થોડોક આ જવાબ આપવો જરૂરી સમજો. બાકી બીજું કંઈ આપણે કહેવાનું ઇન્ટેન્શન નથી. અને છતાં પણ તમને જો ખોટું લાગ્યું હોય જેમણે આ લખ્યું છે તો હું સોરી કહું છું, પણ એટલીસ્ટ તમે જે લખો છો એ સમજી વિચારીને લખો, એટલું હું ખાલી કહેવા માગીશ. હા, સેકન્ડ ક્વેશ્ચન નહોતો, પણ એ બેને એમની પોતાનું જે દુઃખ છે એ કમેન્ટ્સમાં શેર કર્યું હતું. હું નામ તો નહીં આપું, કદાચ તમે જે લોકો કમેન્ટ્સ વાંચવામાં ઇન્ટરેસ્ટ ધરાવતા હશે તો એમના ગઈકાલના વિડીયોમાં એ કમેન્ટ રીડ કરી પણ હશે અને એ કમેન્ટ્સમાં 2-3 રિપ્લે પણ આવેલા છે. તો બસ એ કમેન્ટ્સ એવી હતી કે બેન મારે પણ 10 વખત મિસકેરેજ થયું છે અને એ પણ 7મો મહિનો આવે ને ત્યારે જ મિસકેરેજ થાય છે. ખબર નહીં કે શું છે પ્રોબ્લેમ અમારી સાથે, એ પણ 7મા મહિને જ મિસકેરેજ થઈ જાય છે. હવે એ કે અમે થાકી ગયા છીએ, તો ઘણા બધા લોકોએ સજેસ્ટ પણ કર્યું છે કે માનતા કરો ને, તો એમને કીધેલું પણ છે કે ભાઈ, માનતા પણ બહુ બધી કરેલી છે ને, તો બસ હવે બીજું તો કંઈ નહીં, અમે તમારા વતી પ્રાર્થના કરી શકીએ કે બસ તમે જે ઈચ્છો છો એ તમારા ખોળામાં જલ્દીથી તમને હસતું રમતું મળી જાય એવી આપણે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને બાકી હવે વાત રહી આપણે આજના સુવિચારની. બસ હવે આજનો સુવિચાર કંઈક એવો છે, આપણે જ્યારે પણ બજારમાં જઈએ છીએ ત્યારે કોઈ પણ વસ્તુ લેવી હોય ત્યારે પહેલાં એમની કિંમત જોતા હોય છે. હંમેશા આમ કહીએ ને તો ભાઈ, 80થી 90% લોકો આ પ્રોસિજરને ફોલો કરતા હોય છે અને બાકીના જે 10-20% લોકો રહ્યા એ કિંમત જોયા વગર વસ્તુ ખરીદી લેતા હોય છે. તો જો આપણે પણ એ કિંમત જોયા વગર વસ્તુ ખરીદવી હોય ને સાહેબ, તો ઘડિયાળમાં જોયા વગર મહેનત પણ કરવી પડે છે, ત્યારે આપણે એ રીતના વસ્તુ લઈ શકીએ છીએ. તો આ વાત તમને લોકોને કેટલી ગમી અથવા તમે લોકો આ વાત સાથે સહમત છો કે નહીં એ તમારા કમેન્ટ્સ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરીને જણાવવાનું છે. અને બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.